હા, આખા ગુજરાતમાં દારૂબંધી છે, પણ એક આ અજુભા એવા છે કે જેમના અડ્ડા ઉપર 365 દાડા દારૂ ચાલુ રહે, કારણ કે આખું ગુજરાત ચાલે છે મારું આ દારૂથી. અને હમણાં આવશે મારા પાળેલા કૂતરાઓ, દારૂ પીવડાવી પીવડાવીને બધાની પથારી ફેરવી નાખું. મોય ફટાકડી વેડી વેડીને દારૂ બનાવું છું. મોય જેવો તેવો દારૂ બનાવું છું. હજુ તો આખો ઘડો ભરેલો પડ્યો છે.
આજ તો બરાબર નો થાકે છે ને આજે અજુભાઈ તો દારૂ પીવા જવું જ પડશે, નહીં મેળામાં. એક જવા જ દે દારૂ પીવા તને. હા અજુભા.
હા, અલ્યા રતિયા, અલ્યા આવ આવ રતિયા, આવ બે.
હા,
લે રતિયા, બહુ દાડે આય, તું તો ચો જતો?
આપણે તો કોમ ચાલતું નતું ખેતરમાં.
ચોકા પણ હમણાં તો દેખાતોય નહીં.
અરે અહીંયા બી મફળી વાય છે તે ભૂંડરો લોહી પી જાય છે કરીને.
લે આ તારા વગર કોઈ મજા આવતી નહીં રતિયા અડ્ડા ઉપર. હમણાં મેં મારો રતિયો ક્યાં નાહી ગયો બોલ. ત્રણ ચાર વાર સમાચાર મોકલાયા પેલા અંગા સોમલા અંગા, પણ તો કે રતિયો દેખાતો જ નહીં ને હમણાં તો.
હા હા હા, તે કાલે સોમલો ભેગો તે મને કહેતો હતો.
મેં તો કીધું મારો અસલ મવડોનો પી પીને મરી તો ના ગયો, હું તો આવું એમ જ થતો. હું મારો એ રતા ઉભો રે, ઉભો રે, આલુ છું, ઘણા દાડે આવ્યો છો, શાંતિ રાખ, આલુ તને.
એ હાલો કે શું થાકી ગયો છે યાર.
અરે લાકડા જેવો આલુ રતા, તારા માટે આજ તો ગોડા ભઠ્ઠી મેલી હતી, તો આજ તો રતિયો આવશે જ. આલુ, અરે આલુ આલુ રતા, તને પઉ લે લે રતા પી.
ના ના યાર ખોલી લાવો કા થાકી ગયો તો યાર, હાલો બરાબરનું
એ સેટો જઈને, સેટો જઈને વસાડે ઉપર આ ગોજા આમ રતિયો હમણાં આય.
જોરદાર કડક છે યાર, રસ્તો કરો બનાવી તમે યાર.
લે રતા, આજ તો નકરો મવડો નાખ્યો છે મોય, તો ખબર છે મોય નકરી ફટાકડી ઠોકીશ. પી પી રતા.
હા હા હા
આ રતા તારા માટે નહીં, આ બીજા ગ્રાહકો માટે. તારા માટે આજ તો સ્પેશિયલ મવડાનો બનાવ્યો.
હા, લો જુબા,
હા રતા, કેવો લાગ્યો માલ?
બહુ મસ્ત બનાવ્યો તું હો. કડક બહુ બહુ કડક છે.
મસ્ત હતો ને? આ તો તારે મેં કીધું રતા, આજ તો તું ઘણા દાડા આવ્યા એટલે મેં કીધું રતિયાને કમ્પ્લીટ માલ પીવડાવું યાર.
ના ના, આજે સારું આલ્યું છે, સારું છે.
કેવું લાગ્યું આમ? હાલું બીજો
ના ના બસ બહુ થઈ ગયું આટલું તો.
માલ કેવો હતો પણ?
ના ના મસ્ત માલા કડક બહુ માલ.
અરે પી પી લે લે રતા પી, આ લે લે લે.
ના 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 બહુ બસ, તમે પીઓ, તમે પીઓ, તમે પીઓ.
અલ્યા હું તો રતા કદી નહીં પીતો યાર. આ મારો માલ પી પીને તો લોકો કરોડપતિ થઈ ગયા, ખબર નહીં ભિખારી કરી નાખ્યા લોકોને. રતા કરોડપતિ થઈ ગયા મારો માલ પી પીને તો. એકલા પ્યોર મવડાનો બનાવું રતા હું તો, મવડો સિવાય તો નાખતો નહીં મોય.
હા એટલે કડક સાહેબ લાગે જ છે આજે.
તને ખબર નહીં રતા, આખા ગામમાં કોઈ ના વેચે, પણ હજુ પણ તો કોઈ ના આવે. આખા ગામમાં કોઈ માલ નહીં વેચતું રચા. આપણો માલ વેચીએ હોય પણ કોઈ પોલીસ વાળો ગમે તે, પણ કોઈ આપણા અડ્ડા ઉપર એન્ટ્રી ના થાય કોઈ. તને તો ખબર હોય આપણી, તને તો ખબર છે કે રત્યા તું તો આ પણ લે થઈ ગયો છે, લે ઓછો થઈ ગયો લે એકમો.
હા એ તો મને ખબર છે.
હાલે આવ રતા, બે આ બાજુ બે ભોય પડે પેલી બાજુ.
હા હા બેહો બેહો બસ. હા હા હા
અલ્યા રતા, તો માલ થોડો ગાળ્યો છે ને, પેલા ધમાન ફોન કર લેવો હોય તો લઈ જાય, ને કે માલ પતી જાય તો આજ તો નહીં વધારે માલ.
આ ફોન બહુ લાવીશું કે નહીં જોવા દે મને ખીજે હોય તું.
એટલે આર્યો રતા, તું એ કેટલું પી ગયો?
હા રહ્યો. લે પકડજો યાર.
અલ્યા એટલે રતિયો રતિયો પણ મારો
આ હા હા, બહુ બહુ માલ કરક છે, થઈ ગયો છે મને આજે.
રતા, તારા પણ ઉંમરે થઈ ગયો રતા. હવે તો જોવો તારે શિયાળામાં તો બે બે મારી જ લેવાના, બે બે ત્રણ ત્રણ ઠપકા લેવાના, આવી જ જવાનું અડ્ડા ઉપર.
હા હા,
પણ પૈસા લઈને આવવાનું શું કીધું? પૈસા વગર માલ નહીં આલું કદી.
અરે ભાઈ ડેરી પગાર થયેલા હાલી દઈશું.
પગાર ને રતિયા, હું મોબાઈલ લઈ લે, બાકી ધંધો નહીં કરતો રતા.
લ્યો લઈ મોબાઈલ.
તું ફોન કર પેલા તમારે ફોન કરીને બોલા, માલ ઓછો છે કે હજુ પણ તો
હલો, હા ધમભા, અલે અજુભાઈ ત્યાં આવો, આજે હારું દારૂ કાઢ્યું છે.
એટલે લાવને મારા જોડે થઈ ગયો છે હું તન તો રતિયા થઈ ગયો.
હા લ્યો વાત કરી લે તમે.
હલો, હલે આજુબા બોલું.
મારો તો પાવડો કોઈ લઈ ના જઈએ.
અલે આ પ્યોર મોવડાનો ગાળ્યો, આવ પેક મારો હોય તો.
આ બાપા,
એટલે આ રતિયા તો એક પાવી એમાં રતિયો તો ગોથો ખાય છે એવું કરે છે. રતિયો ગોથે ચડી ગયો છે આજ તો. આ માલ થોડો પડે, આ પેક મારો હોય તો. એ હાર હાર આવ.
અજુભાનો રતિલાલનો ફોન આવ્યો, જવું પડશે. વસ્તુ સારું ગાળ્યું છે, જવું પડશે. લાવો જવા દે. એક બાજુ ખેતરમાં ગાયો બાયો હેરાન કરે છે, જવું પડશે. લે લે.
લે આ ધમાવ બે.
કેવું છે અજુભા, તબિયત બબિયત?
હા બે ધમા. તબિયત તો બધું કમ્પ્લીટ જ છે મારા તો. પેલું છેટું રાખ, આમ છેટું રાખ, આજુ તારું ફળક છે. એટલે રતિયા, તારો ભાઈબંધ આવ્યો ધમો.
હા
ઓ રતિલાલ, એટલે તમે તો ઓળખાતા
ધમાભાઈ,
એટલે આ તો કમ્પ્લીટ થઈ ગયો છે.
નહીં ને.
એક જ આલીશ બોલો, હવે તો એક આલીશ આજ તો.
જબરું કર્યું છે તમે તો.
આજ તો લે આલુ તને
અરે પી ગયો યાર.
બોલાવો.
લે હરખો બે, પેલું પડશે પેલી બસ સેટો બે થોડો બે સેટો બેન પી.
હા અરે મૂકી નાખો મારો પાવડો
એટલે રતિયા તું બે એના શાંતિ. એટલે આ રતિયો યાર, આ રતિયો આવ્યો એક તો બહુ દાડા.
એટલે મારો પાવડો ભાગી નાખ્યો યાર.
રતિયો આજ તો કમ્પ્લીટ થઈ ગયો છે, તો રતિયાને થઈ ગયો છે કમ્પ્લીટ માલ. આજ તો ઓરિજિનલ મવળોનો ખેંચ્યો છે, તો ઓરિજિનલ મવળોનો બનાવ્યો. કેવો હોય તમા રતા? આજ તો મવળોનો જ બનાવ્યો હો. રતા કેવો લાગ્યો માલ?
માલ તો સારો.
મસ્ત છે, વસ્તુ સારું છે.
રતો તો કમ્પ્લીટ થઈ ગયો.
હા, ગ્લાસ ભરી આલો બીજું.
હા, મને ખબર હતી કે ધમા જેવો માલ કોઈ ના પીવે કે આખા ગામમાં ધમો જ પીવે એકલો.
એક નંબર વસ્તુ બનાવી છે, વસ્તુ સારું છે.
મારે તો કમાવું જ છે કે ધમા જેવો માલ કોઈ ના પીવે. અલ્યા એ આ તો માલે વધારે નહીં.
ધંબા, વસ્તુ સારું બનાવ્યું હો.
ના, આ તો એકલો મવડો ઠોક્યો છે મોય. એકલો મવડો.
હા, બીજું ભરો એક.
અને ફટાકડી નાખી હોય તો આ રત્યાના હમ.
ના, ના, ફટાકડી નહીં.
આટલી ફટાકડી નહીં નાખતો હું કદી.
હજુ ભાઈ તો કાજુ બદામ નાખ્યા છે અંદર.
એકલી ફટાકડી નહીં નાખી.
ના, ના, કાજુ બદામ.
આ જો.
સ્વાદ આવે છે કાજુ બદામ.
આ ધમો જો, આ ત્રીજો ગ્લાસ.
ના ના સર.
ધમા જેવો માલ આખા ગામમાં કોઈ ના પીવે.
વસ્તુ સારું છે.
આખા ગાંધીનગરમાં દારૂડિયો.
અરે ધમભાઈ તો જો બધું ઉપર મારો ભૂસર પલાળી નાખ્યો હવે યાર.
જો.
વસ્તુ સારું ધંબા, ભરો એક, બીજું ભરો.
અલ્યા તારે ધમલો પૈસા લઈને આવ્યો તમા?
ભરો તો ખરા.
ના ભાઈ, લાવ્યો છે કે નહીં લાવ્યો?
આલુ આલુ ભરો.
તમારે મારા પેલા ગોળના બોરના હાલવાના યાર, બાકી નહીં રાખું.
હા, એટલે ભરો, આલુ છું, આલુ રોકડા જ આલુ ભરો.
ઓને કે મને એટકી ચાલુ થઈ ગઈ ભાઈ.
ના ના, આલી દઉં.
પૈસા તમારે રોકડા જોઈશે હો.
એક બે પેક પીવા દો, આલુ આલુ.
હજુ પણ ભરો બીજું. ભાઈ, તમે આવા નહીં મળે, પૈસા રોકડા હાલે પેલા. લે આ ધમલા, લે આ રત્યા, લે આ ધમલો તો હુઈ ગયો. લે પૈસા.
બધી સ્ટોરી એવું.
લે, આ તો હુઈ ગયો, લે, પણ પૈસા કોણ આવશે? એ ધમલા, ધમલા.
હમ.
એટલે ધમલો તો કમ્પ્લીટ થઈ ગયો. લે રતિયા, પૈસા કોણ આવશે? લે રતિયા.
મને હું આલી, મને પાલું કોઈ ના હું હાલ દે.
હા, તાર જોડે પૈસા હાલ દેજે હો. ચાર એનો અને આ બે તારો. સોના પૈસા જોવો હો, અને ઓને લઈને જજો હોયથી ભાઈ, આ બધું વેપાર માર ના જોવો હોય કણ.
એટલે અહીંયા લઈ જાઉં હું યાર.
એટલે હવે તો ખોટા ફોન કરી કરીને બોલાયા છે ને આજ તો પિન કમ્પ્લીટ થઈને આ તો બે બે જણા પૈસા આલે, સારી વાત છે. નકર મારા ગોબા ઉપાડવાના થયા લાગે બે જણા આજે. તું પી લે હેડ અત્યારે, તમે પીન નીકળવાનું કરો હેડો.
એટલે હું હાલો યાર પૈસા તમારા.
હા, તું પીન નીકળવાનું કરો હેડો, પેલા ધમલાને લેતો જાવ અહીંથી. મારા દિયોર બે બે રેડી થઈ ગયા છે. લાવ રતા, પૈસા લાવ હેડ.
પૈસા?
હા, પૈસા લાવ.
મને ઊભો થા દે હાલો.
120 રૂપિયા લાવ રતા, લે ઉભો કરું. લે આ રતિયો ના તો, લે આ રતિયા, લે લે આ રતિયો, લે આ રતિયા, લે પણ લે કેમ આમ કરે? અરે ઉભો થા લે રતિયા. લે રતિયા, પૈસા કાલ આલજો તમે, ઓને લઈને જો તમે બે જણા જો. રતિયા, પેલા ધમાલ લઈ જા. જા એ ધમલા, ઉભો થા. લે, આ રતિયા, ત્યાં પણ આ મને લે લે ધમલા, ઉભો થા. એ ઉભો થા લે, ચાલે ઘેર જાય. એ અલે લે આ રતિયો, એ ધમલા ઉભો થા, ધમલા ઉભો થા, લે ઉભો થા. જો હટો બે જણા.
અલ્યા એ રતિયા ધમલા, અલ્યા ઓમ જવાનું, તમારો બા કુવો છે, મરી જાવ પડે, મારું નામ આવશે. ઓમ જવાનું, ઓમ જો.
લે
અને કાલ પૈસા આલી જજો, 120 રૂપિયા.
મો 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 હાલ દઉં ભાઈ.
ધમલા, કાલ પૈસા આલી જજે, નીકળો હજી યાર. જો હા, અલ્યા કાલ આલી, અલ્યા બાપા જો લે વથી જો નીકળો. મારા બેટા બોલો પી ગયા. અલ્યા રતિયો ધમલો બે જણા પીન ગયા ને 120 રૂપિયા મારતો કાલ આલી જાય તો સારી વાત છે. નકર મારતો ડોશી આ તો મને.
મારે તો પીવો ન મન પાયો રે મધરો દારૂડો મે કેસે.
એ ધંબા જોજો જોજો ધંબા. એ બા. હા.
અરે આખા ગામમાં ચોય દારૂ મળતો નહીં ને પીવો છે. આજુભાઈ નું નામ હોભર્યું છે, પણ કોકને પૂછવું પડશે, પીવો તો પડશે. આગળ કોકને પૂછવું પડશે મારે.
જઈને ઉભાઈ થતા નહીં તો ભાઈ તો યાર.
એ ભાઈ ઉભા તો ભાઈ, ઘેર નહીં જવાનું તમારે, આ મંદિર હોય ઘેર ના ઊંઘાય. બોલો ભાઈ, અહીંયા પી ના ઊંઘાય ભાઈ, ઘેર જઈને ઊંઘો. જો ભાઈ, આ મંદિર અહીંયા ના ઊંઘાય. હેડો ઉભા કરું ને તમે રસ્તો બતાવું. આ તમારા ભાઈ નો ઉભા કરો,
એ.
ઘેર જઈને ઊંઘો. આ મંદિર આવી.
મારના તો પીવો ન મન પાયો રે મધરો દારૂડો મે કેસે.
હેડો ભાઈ, તમને મેળી જવું રિસ્કા. ભાઈ રાગર રહીને હેડજો હો.
મારના તો પીવો ન મન પાયો રે દારૂ.
હા.
ભાઈ આ બે જણાને ઉતારી જાઓ, 100 રૂપિયા ભાડું આલ દઉં હું.
ચોકણ
ભાઈ ના મેલી જાઓ બે ને.
ચોકણ.
ભાઈ ગોગા પરામ ઉતારવાના, 100 રૂપિયા તારે ભાડું આલ દઉં લો.
હા, બેજો. એ હા, બેજો.
પાછું જતો ભાઈ જાય.
રિક્ષા મારી હ.
મારી વેચી મારી મેલા મારી રિક્ષા તો.
અલે તો ઝડકા.
ઘણા ભાઈ, હા, કિતાબ બે હાથ દેજો ભાઈ. મેં કીધું એટલે ઉતાર દેજો હો ભાઈ. અને ભાઈ, અજુભાનો અડ્ડો જોયો હો ભાઈ?
હા, બોલો ભાઈ. મેં જોયો તો છે, પણ મને પેક મારાવો પડશે.
હા, હેડો.
હેડો તા.
अरे भाई।
હા બાપા, આવો.
भाई।
બાપા આવો. અરે બાપા, બેહા બેહા.
कहाँ मिलते?
હા બાપા, ઇધર ही મિલતે. બાપા, બહુ દાડે આયા તમે તો.
मौले के है?
હા, મવડે કે, સ્પેશિયલ મવડે કે.
अच्छा।
બોલો બાપા, સારું હે ને?
अच्छा, अच्छी है पोटली, अच्छी है।
પોટલી પીવી હે?
नहीं पीने की अभी।
નહીં બાપા, એક પીવો, એક લો બાપા, એક ખાટો. બાપા, બહુ દાડે આયા.
हाँ, दे दो मुझको।
અરે બાપાએ આટલી ઉંમરે હવે પાલન બાલો.
गिलास में दे।
ગિલાસ મેં તું?
हाँ, गिलास में पियेंगे हम।
બાપા, હવે પીવો બાપા, આ તો મવડાનો બનાવ્યો હે. अच्छा है।
बहुत अच्छे है यार।
बहुत अच्छा है।
आप माल कहाँ से लाए तू?
मैं मवड़ा का बनाया।
हैं?
हाँ।
अच्छा।
बढ़िया है। चलो बापा, हाँ, हो जाओ, घर पे जाके हुई जाओ गोदड़ा उठ के।
પેલા દાદા પીન ગયા ને એ અજુભાનો અડ્ડો, હેડો.
અરે અજુભા, તમે મળે.
હા. કોણ ચાલે ભાઈ? અલા, છોકરો કઈ આયા લે?
દારૂ તમે વેચો?
હા, હું વેચું.
હાલો ને એક.
એટલે કઈ આયેલા તમે?
અહીંયા જાય ગામમાં તોય મળતો.
હા, હું છોકરો નહીં હાલતો ભાઈ.
તોય નહીં મળતો એટલે.
છોકરો નહીં હાલતો ભાઈ.
પૈસા આલ દઈએ અમે.
અરે પૈસા હાલો તો ભાઈ, છોકરાને હું ધંધો નહીં કરતો આવો. છોકરાને નહીં હાલતો માલ હું.
તમે ગમે તે જેટલા નહીં વેચતા હોય, લો 200 નો દારૂ કરી દો.
ના ભાઈ ના, છોકરોને હું હાલતો જ નહીં, 200 500 નહીં, છોકરોને નહીં.
આખું ગામ અહીંયા આવે ને આ મન ચમ ના પાડે?
ના ના, છોકરોને નહીં હાલતો ભાઈ હું. લે હેડો હેડો. ના ભાઈ ના, નહીં, હેડો હેડો.
હું હબ્બી હાલ પોલીસ ના ફોન કરે, મારા કાકા પોલીસમાં જ નોકરી કરે.
અલે તારે જેને કરવો એને કરજે ભાઈ, જાન તું દારૂ નહીં. હેડો હેડો હેડો.
હેડો ભાઈ.
હવે આ આજકાલનો છોકરો મને પોલીસની ધમકી આલે હે? આ ક્યાંકથી રખડતો રખડતો આવ્યો છે મારા જીવનનો ને દારૂ પીવા. હું હાલતો છું, છોકરાને ના હાલું કદી એ.
એટલે ભાઈ, મારા ભત્રીજાનો ફોન આવ્યો હતો કે અજુભા કરીને કોઈક અડ્ડો ચલાવે છે. એટલે હો રેડ પાડવી પડશે આપણે હો. કોઈક માથા ભારે કે છે.
કાલ ફોન કરીને કહી દીધું.
હેડો તને તમારા કાકા જોડે.
હેડો. હા, મળી ગયા મારા કાકા.
બોલ ભત્રીજા, શું કહેતો તો લે? કોક દારૂ વેચે છે, ક્યાં કને વેચે છે?
હા, અજુભાઈ એક જ છે, બહુ મોટો અડ્ડો છે એનો કાકા.
કે બાજુ છે?
હા, અંદર જ છે. મને ધમકી હા, મને ધમકી આલતા હતા કે હું તારા કાકા નહીં બીતો.
અંદર સામું જ છે, દેખાય એવું છે? સારું, તો પછી હું જઉં છું, તો ઘરે જા. આ તો લે અજુબાન તો રેડ પાડવી પડશે હો.
પછી આજ તો
આખા ગામમાં કોઈ દારૂ વેચતા હોય બધાને બંધ કરાય છે ને આજુભાઈ એટલે શું વાત કરે છે?
એ જ બધાને બગાડે છે, એમ તો મેલવા જ નહીં હવે.
આ તો મિલવા નહીં. કોન્સ્ટેબલ, આ આજુબાન નોમ મોટું છે, બુદ્ધિશાળી લાગે છે. જો આપણે ડાયરેક્ટ જશે તો માલ બાલ હંતાડી દેશે અને ખબર પડવા દેશે નહીં હો.
સાચી વાત.
તો પછી તું પહેલા જા, પછી તું મને બૂમ પાડ માલ લઈને, એટલે હું તરત આવું છું.
હા, વાંધો નહીં.
લે હારું. એટલે હવલદાર, હું સાઈડમાં જઉં છું, તમે જોઈ કન બરોબર.
લે ભાઈ અજુભા, તમારું નામ છે?
હા ભાઈ, મારું નામ છે.
તમે મારા બાદ રાખો છો?
ના ભાઈ, કઈ આયા?
હું અહીંથી ગોગાપુરામાં આવ્યો લગનમાં.
લગનમાં આયા? કુના ઘેર?
પેલા ચંદુભાઈ ઘેર આવ્યો.
ચંદુભાઈ ઘેર આયા? હા, બેહો બેહો. માલ પીવો? હા હા, હાલું. 20 વાળું છે ભાઈ.
વાંધો નહીં, 20 વાળું છે.
કેમને ભાઈ ઢોળી નાખ્યું?
અરે એમ જ જો શાસ્ત્ર થોડું થાય.
પીઓ પીઓ, મસ્ત. આ તો મવડોનો દારૂ.
સાહેબ.
એટલે કયા સાહેબ ને લઈને આયા હતા તમે?
તો આપણે બધા અંદર જઈને પીછો પછી.
કોણ આવ્યું છે?
આવે છે સાહેબ.
કોણ ચાલે ભાઈ? બોલો.
લે ભાઈ, તમે એક દારૂનો અડ્ડો ચલાવો છો લે?
ના ભાઈ ના, તો ચલાવું છું.
આ કોથળીઓ પડી છે, આ બધું શું છે તારે?
અરે આ તો ખાલી એમનેમ જ ભાઈ, આ તો મારા માટે બનાવું છું.
આ મને બતાવી દો.
અરે આ તો ભાઈ મારા માટે બનાવું છું.
મને બતાય.
એ મારા માટે બનાવું છું.
લે, આ તો દારૂ છે લે. લે, આ તું દારૂ નો અડ્ડો ચલાવે છે લે?
એટલે ના ભાઈ, નહીં ચલાવતો લે ભાઈ.
અલે,
મારું કોકને ખોટું નામ દઈ દીધું છે.
અલે, મેં તને રંગે હાથો પકડ્યો
અરે સાહેબ, હું કદી ધંધો જ નહીં કર્યો આ દારૂનો, કદી ધંધો નહીં કર્યો મેં.
બગાડ્યું તમે તો.
અલે, તે આખું ગોમ બગાડી મેં આખા ગોમમાં લે દારૂ બંધ કરાવી લે, તું દારૂ વેચે છે?
નહીં કદી. પોત પછી આલુ પતાઈ દો.
અલ્યા પણ હું કોઈના જોડે રિશ્વત લેતો જ નહીં ને હું જે રિશ્વત લેશે ને પોલીસ વાળા એમને હું પકડું છું.
મને રિશ્વત નહીં, તમે ચા પાણી ના આલુ.
ચા પાણી નહીં નહીં.
લે સાહેબ, છોડી મેલો.
અરે તારા લોકોની જિંદગી બગાડવાની તારી જિંદગી બગાડવાની હા?
અરે સાહેબ, છોડી મેલો. હવે કદી નહીં કરું, હવે કદી નહીં કરું. એ મારા ન તો વેચવો ન મન વેચાયો, આ દારૂડિયો એ મન હલવાયો.
હવે તું જેલમાં જઈને
એ મારા ન તો વેચવો ન મન વેચાયો.
આ બે નંબર એ મને ફસાયો.
હા, ગાડીમાં નાખો.
બે નંબર એ મને.
હા, ના હવલદાર, તમે અંદર જઈને દરવાજો ખોલો.
હા સાહેબ.
એટલે ભાઈ, બે નંબરનો ધંધો કરતા હોય તો બંધ કરી નાખજો અને બે નંબરનો ધંધો ના કરતા અને કોઈનું ઘર ના બગાડતા, નકર મારી દશા થઈ એવી તમારી એ દશા થશે. જય માતાજી.